સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ 2019માં પોતાના આખા પરિવારને મારી નાખવાના ઈરાદે એસિડ નાખી પત્નીની હત્યા કરી હત્યાના ગુનામાં જેલમાંથી વચગાળાની રજા પરથી 1.5 વર્ષથી ફરાર આરોપીને ગાંધીનગરથી DCB પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનરે જેલમાંથી પેરોલ અને ફર્લો રજા લઈ ફરાર થઈ ગયેલ કેદીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે ગાંધીનગરથી એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે છગનભાઈ રણછોડભાઈ વાળાને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના વરાછા પોલીસ મથકમાં હત્યા અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયેલો હતો, જેમાં તે લાજપોર જેલમાં બંધ હતો. આ દરમિયાન તારીખ 29/9/2022થી 7 દિવસ વચગાળાની રજા પર ગયો હતો, ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. આરોપીએ વર્ષ 2019માં પોતાની પત્ની અને દીકરા અને બે દીકરીઓ પર રાતના સમયે એસિડ ફેંકી દીધું હતું. આરોપી દારૂ પીવાની ટેવવાળો હતો, જેથી પરિવાર તેને ટોકતો હતો. આથી આરોપીએ ઘરના તમામ સભ્યોને પાઠ ભણાવવાનું નક્કી કરી હીરા સાફ કરવા માટે ઉપયોગમાં લેવાતું એસિડ રાત્રિના સમયે સૂતેલી પત્ની અને સંતાનો પર ફેંકી દીધું હતું. આ ઘટનામાં આરોપીની પત્નીનું ગંભીર રીતે દાઝી જવાના કારણે મોત થયું હતું. હાલ આરોપીની પોલીસે ધરપકડ કરી લાજપોર જેલ ખાતે ખસેડવાની કામગીરી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.